મહીસાગરના કડાણા ડેમ વિસ્તારમાં દીપડાના આટાફેરા. હાઇડ્રો પાવર તેમજ ગેટ પાસે દીપડો દેખાતા ડરનો માહોલ. રાત્રિ દરમિયાન દીપડો દેખાતા વન વિભાગને જાણ કરવામાં આવી. કડાણા ડેમ વિસ્તારમાં રાત્રિના સમયે દીપડો દેખાયો, જેના કારણે આસપાસના લોકોમાં ડરનો માહોલ છે. મહીસાગરના કડાણા ડેમનો વિસ્તાર કે જ્યાં દીપડાના આટાફેરાથી લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. તો ગેટ પાસે આ રીતે દીપડો દેખાતા લોકોમાં ડરનો માહોલ. રાત્રિ દરમિયાન દીપડો દેખાતા વન વિભાગને પણ જાણ કરવામાં આવી છે. મહીસાગરના કડાણા ડેમ વિસ્તારમાં દીપડાના આટાફેરા. હાઇડ્રો પાવર તેમજ ગેટ પાસે દીપડો દેખાતા ડરનો માહોલ. રાત્રિ દરમિયાન દીપડો દેખાતા વન વિભાગને જાણ કરવામાં આવી. કડાણા ડેમ વિસ્તારમાં રાત્રિના સમયે દીપડો દેખાયો, જેના કારણે આસપાસના લોકોમાં ડરનો માહોલ છે. મહીસાગરના કડાણા ડેમનો વિસ્તાર કે જ્યાં દીપડાના આટાફેરાથી લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. તો ગેટ પાસે આ રીતે દીપડો દેખાતા લોકોમાં ડરનો માહોલ. રાત્રિ દરમિયાન દીપડો દેખાતા વન વિભાગને પણ જાણ કરવામાં આવી છે.